ભગવતીને જ્યારે યાદ કરતા હોય ત્યારે તો કે જગદંબા માં તમે જોગણે અને મારી અમે જપીએ તમારા જા હે એવા અખંડ દીવા તમારા બળે એ મારી પ્રગટિયા પોયા તમારી આકાશ પાતાળ ધરી અંબર નાગ સુરા નર પાય નમે દિગપાળ દિગંબર યાર હિનુંગર સાત હિસાયર તૈણ સમય મારી આકાશ પાતાળ ધરી અંબર નાગ સુરા નર પાય નમે દિગપાળ દિગંબર યાર હિનુંગર સાત હિસાયર તૈણ સમય નવલાખ નવ ચૌહટ નારી હાથ પસારી તેમ હરે રમરાઈ રવેચી મોહમાનેચી યકડ પ્રવેશી ઈશ્વરી મારી યકડ પ્રવેશી ઈશ્વરી.
ભાઈ આવી સંગત આપણને તારવા જાના બેટા નમ્ર ભાવના લીએ મત નાણે નોર મારી જાની બતર મૈયા સુંદર રાણી નવસરા હેગડા રાત મત હાજર હાજો તરન દાદી દાદી વાણી કાલિકા ભવાની જપર હવે દેવી કત જગરાય દેવી કત જગરાય. ભાઈ આવી સંગત આપણને તારવા જાના બેટા નમ્ર ભાવના લીએ મત નાણે નોર મારી જાની બતર મૈયા રાણી નવસરા હેગડા રાત મત હાજર હાજો તરન દાદી દાદી કાલિકા ભવાની જપર હવે દેવી કત જગરાય. વડે વડે આસે પટે ડુંગરે તાડા વાડી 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 દોજી તમા દોજડી મમાય વડા વડે લાલી માઈ માઈ મારી જન વસસની વાડી વાડી જારી વડા પમ પમ કુસુમારી વાડી જારી પટા પટા બતડા બેરા હોલ કામ કર જવન આવર કલી કોણી યાર બોલ ચાચી વાડી તાણે કરી જવ કરી મહા. ભાઈ આવી સંગત તારવા જાને બેટા નમ્ર ભાવના લીએ મત નાણે નોર છેલ્લે તારે હાથ તલવાર લેવી પડે નહીં, તારે શિયર સવારી કરવી પડે નહીં, તારે કરણી નજરું માંથી તો સારે. નમો મંગલા રૂપ મંગલ વાણી, નમો મંગલા રૂપ મંગલમાં. હા ઉસ્તાદ. મુકો હાથ લીધા સુના ઘેર બંધાય બાબા પારણા તે, મુકો હાથ લીધા પારણા તે, સુના ઘેર બંધાય બાબા પારણા તે, મુકો હાથ લીધા સુના ઘેર બંધાય બાબા પારણા તે. કહે લીલી રાતો વાણી, નમો મંગલા રૂપ મંગલ વાણી, નમો મંગલા રૂપ મંગલમાં.
પછી સમુદ્ર બેઠો શંખ વગાડે, સમુદ્ર બેઠો શંખ વગાડે, તારા તરુવેડાના ટાણે, તારા તરુવેડાના ટાણે. નારદ સારદ વીણા વગાડે, તારા તરુવેડાના ટાણે, તારા તરુવેડાના ટાણે. પછી લાડો ભોળિયો ડાક વગાડે, બોલો લાડો ભોળિયો ડાક વગાડે, તારા તરુવેડાના ટાણે, તારા તરુવેડાના ટાણે. કેદાર તારા ગુણને ગાવે, તરુવેડાના ટાણે, તોડા તરુવેડાના ઓલા ચારણ તારી ચરજુ ગાવે, ચારણ તારી ચરજુ ગાવે, તારા તરવેડા નાળે, તારા તરવેડા નાળે, તારા. વાહ, મજા આવી ગઈ. ઠંડી ઓછી છે આજ, આમાં તેની કૃપા છે. કાલ બહુ હતી. હું ઠંડી હોય ને મને ઠંડી નામ સાંભળીને લાગવા માંડે છે. હું ઠંડી બહુ મને તકલીફ આપે છે. કલાકાર આવવાની તૈયારીમાં છે, અડધા કલાકાર આવી ગયા છે, પણ આપણે થોડી વાર આનંદ કરી લઈએ, કારણ કે આપણે હું તો અહીંયા રોજનો છું, અહીંયા દર અમાસે આવું છું, આવું છું ને આવું છું. કદાચ ક્યાંય ભૂલથી સતીથી રહી ગઈ હોય તો વાત અલગ છે, પણ એક પણ અમાસ મૂકી એવો દાખલો છે નહીં. ભૂલથી વાત અલગ છે. હા, અમેરિકા જવાનું થયું હોય તો અમે પૂછીને જઈ આવ્યા, અને અમારે અમેરિકા જવાનું થયું હતું, જો આ બધા મારે હારે હતા, પણ મારા વિઝા રિજેક્ટ થયા. ઘસી જ ના પાડી અમેરિકા વાળાએ કે આવા કારા મોઢા હાલશે જ નહીં, કે તો કાંઈ વાંધો નહીં, અમારે તમારી કોઈ ગરજ છે નહીં. અમેરિકા શું લેવા અમે પાછા પડ્યા? અભણ હતા. મને લઈ ગયા, આ બધા હારે હતા. મને કીધું કે અંદર જાય છો ને હકુભા, એટલે પૂછશે કે કયા વિઝા છે, તો તમારે શું કહેવાનું? પી થ્રી પરફોર્મન્સ વિઝા. મેં કીધું કઈ વાંધો નહીં. અહીંયા ગયો તો હું ભૂલી ગયો. મને કે હકુભા કયા વિઝા છે તમારા? મેં કીધું એમપી થ્રી. કે જાઓ ઘરે વયા જાઓ. કા એમપી થ્રી તમારા બાપનો હોય, પી થ્રી હોય. અને એવા એવા પણ માણસો મારે હારે હતા. એક મનસુખ હતો મંજીરા વાળો, પહેલી વાર લીધેલો હતો ગામડામાંથી, ધ્રાંગધ્રા બાજુથી. હા, પહેલી વાર જ તે ને ખબર જ નહીં વિઝા શું છે જ ખબર નહીં, પ્લેન શું છે વિઝા શું ખબર જ નહોતી. એને મેં કીધું આપણે કાલ જવાનું છે વિઝા લેવા. તે મારા દીકરો ખાલી તેલની બરણી લઈને આવ્યો. મેં તો આ શું છે તેલની બરણી? કાં કે મારી વહુએ કીધું છે વિઝા લેવા જાવ છો તો લઈ આવો. મેં કીધું આ તારા બાપ વિઝા છે પીઝા નથી. એમ કે વિઝા એટલે કંઈક કહેશે લિક્વિડ જેવું પરદેશી. હું આવા પણ હતા, ન મળ્યા વિઝા, કઈ વાંધો નહીં. અને મેં જોયું છે વિઝા લેવા જાય ને કોઈ વ્યક્તિ, પછી વિઝા ન મળે ને પછી ના મોઢા પડી ગયા હોય, બહાર નીકળે એટલે એક જ એવો હકાભા હતો, ન મળ્યા. મેં હાલો નથી મળ્યા, નથી મળ્યા, ચલો બધા. ખુશ થયો તું, કારણ કે આ ઇન્ડિયા જેવું કઈ છે જ નહીં, એવું કેવું પડે ત્યારે જવું હોય ને તો એવું. હમણાં એક કલાકાર છે, બહુ હજી ઉગતો કલાકાર છે, એને કંઈક હતી જરૂર હતી. મને કે હકુભા મને દોઢ લાખ રૂપિયા કંઈક એક ટકે અપાવો. મેં એક ભાઈને કીધું ફાઇનાન્સ વાળાને, કીધું એક ટકે આપો, કે જવાબદારી કીધું મારી, હું વ્યાજ પરદેશી નહીં આપે તો. અપાયો દોઢ લાખ રૂપિયા. મહિના સુધી મારો ફોન નતો ઉપાડ્યો. હું ફોન કરું ઉપાડે નહીં. મેં એકવાર ભૂલથી ઉપડી ગયો. કીધું એ ફોન તો ઉપાડ, કીધું ફોન તો ઉપાડ. મને કે હું રિયાજ કરું છું. મેં તું રિયાજ કર, હું અહીંયા વ્યાજ ભરું છું. કીધું શું વાત કરે, રિયાજ મૂકો ને વ્યાજ ભરો, શું વાત કરો, દુઃખની વાત છે. હા પછી રિયાજ કરજો, ઘણી જીવન વાત. જય હો, પધારો પધારો.
મામા મજામાં? હવે અમે કલાકારનું કેવું છે, અમે જ્યાં પણ જઈને એક વાત ચોક્કસ કરી, ગમે ત્યાં જઈએ અહીંયા જે હો બધા પબ્લિક એમ કહીશું કે સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ. ના બાપા ના, ધંધો કરવા આવ્યા છે. આનંદ અમારા ઘરે નો કરાય, આ શું લે ધંધો? આવું પણ કેવું પડે છે, દુઃખની વાત છે, પણ અમારે કરવી પડશે. અમારો ક્યાંય પણ પ્રોગ્રામ હોય અને અમે એમ કહીએ કે અમે નહીં આવી શકી, કેમ નહીં આવી શકો? અમે એમ કહીએ કે મારા માસી મરી ગયા છે, નો ચાલે, તમારા બાપ બોર્ડ વાગી ગયા છે, અમારે જવું પડે. જો એમના માસી મરી જાય તો કે ડાયરો કેન્સલ, કે કાં કે અમારા માસી મરી ગયા છે. એટલે માસી તમારા બાપ બેને હરખા હોવો જોઈએ. તમારી માસી માસી મારી માસી રાશિ આવું કેવું? પણ મારો દીકરો હાલે છે, અમારો દીકરો પૂછતા જ નથી. બહુ દુઃખી છે. આ દુનિયામાં હું શું લેવા આવ્યો મને ખુદને ખબર નથી. હું રોજ વિચાર કરતો કે હું શું લેવા આવ્યો દુનિયામાં આવ્યો છું. હું ડાયરો કરું, પૈસા આવ્યા ઘરે આપું, વળી ડાયરામાં જવું, પૈસા આવ્યા ઘરે આપું, વળી પાછો ડાયરામાં જવું, પૈસા આવ્યા ઘરે આપું. હું તો ઘરે ખાતોય નથી, તો આ પૈસા હું ઘરે શું લેવા આપું મને ખુદને ખબર નથી. હું કોઈ મજૂર છું, દાડીઓ છું, શું લેવા આવ્યા છે આ દુનિયામાં ખબર નથી પડતી. પણ કામ નહીં છે, આપી દો સામે કોક નહીં, શું લેવા આવે ખબર નથી પડતી. પણ મને એટલી ખબર પડે કે આ દુનિયામાં હરેક એક વ્યક્તિ બીજા માટે આવે છે, મા માટે, બેન માટે, ભાઈ માટે, પરિવાર માટે, કુટુંબ માટે, પોતાના માટે કોઈ અહીં આવતું છે નહીં. કે આમાંથી ગુડ ન હોય. પણ મને જેમ કહેવામાં આવ્યું કે આજે વિદ્વાન કલાકારો છે, હું વિદ્વાન જ છું, બરોબર, કેવું પડે અમને. પણ રોજ કલાકાર ઓછા સાંભળવા મળે. હું તો અહીંયા મહિનામાં એકાદ વાર આવું છું, એટલે મારે તો એક બે વાર મારા વાર આવશે પાછા. એટલે મુદ્દો છે કીર્તિદાન ગઢવી, માયાભાઈ આહિરી, યોગેશભાઈ બોક્સા છે, જીતુભાઈ દાદ આવે છે, ઘણા બધા કલાકારો બેઠા છે. હું તો ખાલી તમને પાંચ દસ મિનિટ આનંદ કરવા માટે આવ્યો છું. આનંદ કરવા, બાકી કશું છે નહીં મારામાં. લાંબા વાર બાકી. જય સીતારામ.